બગદાણા હુમલા પ્રકરણમાં આઈ જી કચેરી સમક્ષ જયરાજ આહીરનું નિવેદન લેવાયું. બગદાણા ખાતે નવનીતભાઈ બાલધિયા પર હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલામાં જયરાજ માયાભાઈ આહિરે હુમલો કરાવ્યો હોવાનું ભોગગ્રસ્તે જણાવ્યું હતું. જેના અનુસંધાને આઈજી કચેરી ખાતે એસઆઈટીની ટીમ દ્વારા જયરાજ આહિરને સમન્સ બજાવવામાં આવ્યું હતું. જેના અનુસંધાને જયરાજ આહિરે એસઆઈટીની ટીમ સમક્ષ હાજર થઈ પોતાનું નિવેદન આપ્યું હતું.
સમગ્ર બગદાણાની ઘટનાને લઈને જે છેલ્લા ત્રેવીસ દિવસની ચકચારી ઘટના બની હતી, જેમાં માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર છે, તેને સમન્સ પાઠવવામાં આવ્યો હતો અને તેને લઈને જયરાજ આહિર છે ચૂક્યા છે. તેના સીધા દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. જયરાજ આહિર છે તે હાજર થયા છે. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા? તમારી પર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા આપની? જયરાજ, તમારી પર આક્ષેપ થયા હતા, આજે તમે હાજર થયા છો. જયરાજભાઈ, શું પેલી પ્રતિક્રિયા આપની? જયરાજભાઈ, પેલી પ્રતિક્રિયા આપની શું શું કહેશો? શું કહેશો? છે જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ?
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા.